હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચન ઝેસ્ટી રેસિપીસમાં. થેપલા બનાવતી વખતે લીલી મેથીની ભાજી હંમેશા સમારીને જ નાખીએ છીએ, તો આજે હું તમારા માટે લાવી છું મેથીના થેપલા બનાવવાની એક અલગ જ રીત, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની રીત અને તેની સામગ્રી. મેથીના થેપલા માટે મેં એક પુડિયું મેથીનું લીધું છે, જેને મેં પહેલેથી ધોઈને તૈયાર કરી લીધી છે. સાતથી આઠ લસણની કળીઓ, એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ લીલા તીખા મરચાં. આ બધાને મિક્સર જારમાં નાખીને પેસ્ટ બનાવી લેશું. હવે વાસણમાં બે કપ એટલે બસો પચાસ ગ્રામ ઘઉંનો લોટ લેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું ને વચ્ચે ખાડો કરી બે મોટી ચમચી તેલનું મોણ નાખીશું ને સરખી રીતે લોટને મિક્સ કરી લેશું. હવે તેમાં મેથીની પેસ્ટ નાખીશું અને ઉપરથી થોડી લીલી મેથી સમારીને નાખીશું અને લોટ બાંધી લેશું. લોટ બાંધતી વખતે જો જરૂર પડે તો જ પાણી ઉમેરીશું. લોટ બંધાઈ ગયો છે. હવે હાથમાં થોડો લોટ લઈને તેનો ગોળો વાળી લેશું અને તેનું ગોળ થેપલું વણી લેશું. તેમાં દેશી ઘી લગાવી લેશું અને આ રીતે વાળીને ફરીથી ઘી લગાવી લેશું. ને ચોરસ આ રીતે વણી લેશું. થેપલાને પાતળા પણ નથી વણવાના અને જાડા પણ નથી વણવાના, મીડિયમ જ વણવાના છે. એવી જ રીતે બાકીના થેપલાને વણી લેશું. તો થેપલા વણાઈ ગયા છે. હવે લોઢીને ગરમ કરી તેમાં થોડું ઘી લગાવી લેશું અને થેપલાને શેકવા માટે મૂકીશું. થેપલું ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું ઘી નાખીશું ને બંને બાજુ શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે થેપલું ખૂબ જ સરસ શેકાઈ ગયું છે. તેને પ્લેટમાં નીકાળી લેશું.
એવી જ રીતે બાકીના બધા જ થેપલાને ઘીમાં શેકી લેશું. તમે ઘીની જગ્યાએ તેલમાં પણ શેકી શકો છો, પરંતુ ઘીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે ગરમા ગરમ મેથીના થેપલા, જેને તમે ટમેટા સોસ, લીલી ચટણી, દહીં, રાયતું સાથે ખાઈ શકો છો. એકદમ અલગ જ રીતે બનાવેલા મેથીના થેપલા જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતના થેપલાને બનાવીને જોજો, તમને ખૂબ જ ભાવશે. મિત્રો, આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જણાવજો અને જો કોઈ સૂચન હોય તો જરૂર લખજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો અને હા, ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી અને મજાની રેસીપી સાથે.